પ્રોગ્રામ એવો છે આપણો કે આજુબાજુમાં જે કંઈ વનસ્પતિઓ છે એની મેડિસિનલ વેલ્યુ શું છે અને કેવી રીતે આપણે પ્લાન્ટ્સનો આનો ઉપયોગ કરી શકીએ, એક પર્પઝ એ છે. બીજો પર્પઝ છે, અહીંયા ગૌશાળા ઓપન કરી છે તો કેટલાક એવા મિત્રો છે કે જેમને ગૌશાળામાં રસ છે અને ગૌશાળા કેવી રીતે ડેવલપ થાય એ આખી પ્રોસેસ અહીંયા આપણે સ્ટાર્ટ ટુ એન્ડ પ્રોજેક્ટ આપશે, આપણને કહેશે. એવી રીતે એમના અહીંયા કેટલા પ્રોડક્શન્સ અહીંયા ઊભા કર્યા છે એ વિશે આપણને કંઈક સમજાવશે. તો આ ફિલ્ડ વિઝિટનો એક મોટો મોટો હેતુ તમને અહીંયા બતાવે છે. જેમ જેમ એકચ્યુઅલમાં આપણે જઈશું ત્યારે બધી વાત થશે. અત્યારે જે રીતે મયુરભાઈ આપણને કંઈક કહે છે એ આપણે સાંભળીશું. કોઈને જે કંઈ ક્વેશ્ચન્સ હોય તો એન્ડ પર એક લોકેશન પર આપણે ઊભા રહીશું.
ધન્યવાદ. નેચરની વચ્ચે આવ્યા છો અને નેચર માટે આવ્યા છો, એ સૌથી મોટું મહત્વનું છે કે તમારો એક ઉદ્દેશ છે સેવાનો, આ એક સેવા કાર્ય છે. અને ગૌ સેવા સૌથી સારું એટલા માટે છે કે ગૌ બચશે તો આપણે બધા બચવાના છીએ. અને અહીંયા બંસી ગીર ગૌશાળાનો મેઇન ઉદ્દેશ ગૌધનની જોડે નંદીને બચાવવાનું છે અને નંદી આધારિત ખેતીને પણ પ્રમોશન મળે છે. એ બધું ડિસ્કશન ગોપાલભાઈ આવશે એટલે થશે. આપણે આગળ હવે તરત જ ગૌશાળા તરફ પ્રયાણ કરીએ છીએ અને ત્યાં આપણી પાસે વ્યક્તિ છે જે ગૌશાળાની રખેવાળ કરે છે, એ વધુ જ્ઞાન આપી શકશે. આવો.
मैं ओनली प्योर वेजिटेरियन, दारू नहीं, दारू पीने के वाले साथ बैठता था मगर मैं दारू नहीं पीता था, तंबाकू नहीं, सिगरेट नहीं, बीड़ी नहीं, सिर्फ ड्राई फ्रूट्स। ठीक नहीं है, दो हजार रुपये तनख्वाह। कभी सोचो पूछना क्या था, तब रामोजी फिल्म सिटी चालू हो गई, छोटे मैं मेरा थिंकिंग अलग, प्रोजेक्ट कैसा करना, क्या करना, सभी सीख लिया। सीखने के बाद ऐसे टू थाउजेंड नहीं है, वो झाड़ के नीचे बैठे भजिया खा के रहे, तो मैं समझा अगर अपन मैं उनको सपोर्ट करूँ। जब इन सर ने बीस हजार मुझे दिया हैदराबाद, तो रोटी चालू कर तो लोग हंसने लगे, रोटी कौन खाते हैं, वो ब्यूटिशियन होते हैं, चावल खाने वाले। आज मेरी दुकान पे लाइन लगती है, आधा घंटे तक रोटी मिलती है, छह आदमी रोटी करो। और तभी दो हज़ार सोलह में स्वयं शक्ति, जब सोलह में एनजीओ खोला, दूसरा महीने में मेरे को Government of India Farmer First Project, एक प्रोजेक्ट जैसे तीन साल से जॉब कर रहा हूँ मैं, तो project I M R International Millet Research वाला, तो वो प्रोजेक्ट की ऐसी खासियत थी कि ये सब एजुकेशन के अंदर अंदर जो प्रोजेक्ट था वो ले जाकर तो वैलिडेशन था, सिर्फ और सिर्फ बीस से बीस ऐसा सिलेक्शन होता था, ऐसा लेकर उसके बाद वैलिडेशन क्या क्या लगाना वो प्रोजेक्ट। जैसा वो महिला ग्रुप हो, जो ये जो अपने आप लोग अपना तभी मैं पैकेट में बैग में रोटी रख लो, जो रोटी खा लो, रोटी के अंदर है।
દસ કિલો.
नेक्स्ट ये मेरा मेरे गांव में जो
ના, ઘરેથી કઈ ખુરશી બેસો, નીચે બેસો, તમને ફાવી જાય. હા, તો આગળ બેસો, જ્યાં જગ્યા ખાલી.
अभी यहाँ पर किसान लोग रहेंगे और इंटरप्रेन्योर्स और जो कंपनी वाले हैं, उनके लिए तो बहुत इम्पोर्टेंट प्रेजेंटेशन है। ये seed selection, planting, harvesting, threshing, primary process and food process, value addition, पूरे सारे डिटेल्स हैं सर। नेक्स्ट, जवार, बाजरा, रागी, इसकी मेजर मिलेट बोलते हैं। माइनर मिलेट कोडो लीचन, बायनेट, कोरल, ये सब छोटे माइनर मिलेट होते हैं। तो मिलेट प्लांटिंग करना है, उसका डिटेल्स है, उसको जर्मिनेशन टेस्ट करते हैं, तो मशीनरी मशीनरी के साथ प्लांटिंग, डिजाइनर और पूरे चित्रा वसुधा तीन हज़ार कुछ गली के उसके अंदर वही जगता है, उसको has to be उसको जवारी बोलते हैं, माल जाता है, एक का कैश है, उस जवारी से बना सो रोटी है।
પડે ને આપણે કેમ રાખી શકીએ? તો તકલીફ ના પડે એનો પહેલો અર્થ એવો નીકાળ્યો છે કે કોઈ પણ ગૌ માતાને અહીંયા ગૌશાળામાં બાંધવામાં નથી આવતી. ચોવીસ કલાક ગાયો ખુલ્લી હોય છે. બાંધીએ તો સ્ટ્રેસ થાય, એ સ્ટ્રેસ એના દૂધ, ઘી અને પંચગવ્યમાં આવે, એટલે ક્યારે પણ આપણે ગૌ માતાઓને બાંધતા નથી. ચોવીસ કલાક એનું ખાવાનું ભરેલું હોય. ગૌ માતા જાતે નક્કી કરે ક્યારે ખાવું, કેટલું ખાવું, કેવી રીતે ખાવું. દરેક વાડામાં પીવાના પાણીની વ્યવસ્થા છે, તો એમની મરજીથી ખાવાનું, એમની મરજીથી પાણી પીવાનું. જે પીવાનું પાણીની જે ટેન્ક હોય છે ને, એ અમે સીધો સૂર્યપ્રકાશ પડે એ રીતે ત્યાં લાસ્ટમાં રાખેલી છે, આપ જોઈ શકો છો.
એ જે ટેન્ક છે એમને એના દર બીજા દિવસે સાફ કરીને એમાં ચૂનો લગાવી દઈએ. તો ચૂનાથી શું થાય કે ચૂનામાં બેક્ટેરિયલ એક્ટિવિટી થાય નહીં, પાણી માટલા જેવું ઠંડુ રહે અને એને નેચરલ ફોર્મમાં કેલ્શિયમ મળી આવે. એવી રીતે તમે જોશો ને તો અહીંયા ગમાણમાં સેંધવ મીઠું મૂકેલું છે, તો સેંધવ મીઠું ચાટે તો એને મિનરલ્સની ડેફિશિયન્સી ના આવે, અને મિનરલ્સની ડેફિશિયન્સી ના આવે પ્લસ કે એનું જે ખાવાનું છે ડાયજેસ્ટ થઈ જાય. ડીવોર્મિંગ માટે લીમડાના પાનના પત્તા તોડીને વીકમાં એક વખત અમે આપતા હોઈએ છીએ, તો એનાથી નેચરલ ડીવોર્મિંગ થઈ જાય. એ સિવાય ગૌ માતાઓને એવરીડે છત્રીસ ઔષધિ પાવડર ફોર્મમાં કરીને એના કોન્સન્ટ્રેટ ફીડ સાથે આપવામાં આવે, જેમ કે સતાવરી છે, અશ્વગંધા છે, પછી આ કડવો લીમડો છે, ગિલોય છે, તુલસી છે. તો એવી છત્રીસ પ્રકારની ઔષધિઓ અહીંયા ગૌ માતાઓને ખવડાવવામાં આવે. તો એનાથી થાય શું કે જે ખાય એનું દૂધ આવે, તો એના દૂધની મેડિસિનલ વેલ્યુ વધે અને ઔષધિ ખાવાથી એ ગૌ માતા નિરોગી રહે. અમારી પાસે સાડા સાતસોથી વધુ ગૌવંશ છે, એક પણ ગૌ માતા બીમાર નથી ને અમારી પાસે એકેય doctor નથી. અને તમે આ હેલ્થ જોઈ શકો છો અમારી ગાયોની. બીજું કે હું તમને એમ કહું કે અમે બધું જ અહીંયા એના ગોબર ગૌમૂત્રથી અમે ઉગાડીએ, તમને ફિલ્ડમાં બી બતાવશે. એ જ ઘાસચારો અમે એને ખવડાવીએ, જેથી કરીને એની દૂધની ને એની ન્યુટ્રિશન વેલ્યુ જળવાઈ રહે. અહીંયા તમે જોશો તો બધી ગાયોની હેલ્થ તમે જોઈ શકો છો. બધી ગાયોના તમને નવાઈ લાગશે, દોવાનો સમય આયુર્વેદ પ્રમાણે સવારે સાડા ત્રણ એટલે સૂર્યોદય પહેલાં અને સાંજે સાડા ત્રણ એટલે સૂર્યાસ્ત પહેલાં. તો અમે કોઈને લેવા નથી જતા. અમારા જે ગોવાળ છે એ અહીંયાથી જે ગાયનું નામ બોલે એ ગાય દૂધ આપવા બહાર આવે, સામેથી એ જ વાછરડું દૂધ પીવા બહાર આવે. દોહન એટલે આપણા પૂર્વજો સ્પષ્ટ કરીને ગયા હતા કે બે આંચળનું દૂધ આપણું, બે એના બચ્ચાનું. એટલે ગાય આવે, એનું વાછરડું આવે, અડધું દૂધ, દોહન એટલે સંસ્કૃત એટલે અડધું આપણું, અડધું એના બચ્ચાનું. એટલે પ્યોર વીગન કોન્સેપ્ટ છે. ગાયને સંતોષ થાય, એના બચ્ચાને સંતોષ થાય, વધે એ દૂધ જ અમે લઈએ છીએ. એટલે બે આંચળનું દૂધ લઈએ છીએ. હવે તમે કહેશો તો એ એ કેવી રીતે, અમને શું ખબર પડે કે તો તમે દોવા ટાઈમે પણ અહીંયા અમારી ગૌશાળા જોઈ શકો છો. એ સિવાય આ બધા દૂધ પીતા બચ્ચા છે. આ નવ મહિનાથી નાના દૂધ પીતા બચ્ચા છે. આ આ વાછરડું આવે છે ને એ આઠ મહિનાનો છે. જુઓ સાઈઝ તમે. જનરલી બે વર્ષે પણ તમને જ્યાં દૂધ નહીં મળતું હોય ત્યાં બે વર્ષે આઠ મહિનાનું બચ્ચું છે આ,
ઓહ, ખાસું મોટું છે.
તો એ ગાય બની જાય. એટલે એણે જેટલું દૂધ પીધું એ દૂધ પણ આપ્યું, એક બચ્ચું આપ્યું, અને દૂધ પીવાથી જે એનો શારીરિક વિકાસ થયો એની કોઈ તુલના નથી. તો એ રીતે અમે એનું ધ્યાન રાખીએ. એ સિવાય અમે બધી જ ગાય માતાના અહીંયા વંશાવલી રાખીએ, ટ્રેક રેકોર્ડ, કે જેમ આપણી પેઢીનામું હોય એ રીતે કે ભાઈ આ ગાય છે તો એના માતા પિતા કોણ, એના માતા પિતા કોણ, એના માતા પિતા કોણ. તો એવી રીતે બધી જ ગાયના પાંચ પેઢીના અમારી પાસે રેકોર્ડ છે.
ગીર ગાયની વાત કરીએ તો એમાં અઢાર ગોત્ર જોવા મળે છે. ભાવનગર રાજાના વંશમાંથી, મોરબી રાજાના વંશમાંથી, જુનાગઢ નવાબના વંશમાંથી. તો એ અઢારે અઢાર ગોત્રની ગીર ગાય એક છાપરા નીચે અહીંયા છે, બાકી કોઈ પાસે નથી. તો એનું સંવર્ધન પણ અમે અહીંયા છે ને ગોત્ર પ્રમાણે કરીએ છીએ. જેમ આપણે હ્યુમનમાં એક સરનેમમાં મેરેજ નથી કરતા, એમ અમે આમાં ધ્યાન રાખીએ છીએ. દરેક ખોવાડામાં એક નંદી છે. આ નંદી છે ને સાડા ત્રણ વર્ષનો છે ખાલી. જુઓ તમે એની સાઈઝ, એનું નામ નંદીરાજ છે.
એટલે નંદી એટલે શું? અચ્છા, ના.
આ ગાયથી કોઈ લોહીનો સંબંધ નથી. એ બે બેના કોમ્બિનેશનથી જે દીકરી સંતાન પ્રાપ્ત થાય એ બીજા નંદીથી ક્રોસ થાય, તો ઇનબ્રીડિંગ નહીં થાય. ઇનબ્રીડિંગ થશે તો ડીએનએ ડિટોરિએટ થશે અને એની આવનારી જનરેશનમાં જીનેટિકલી ડિસ્ટર્બન્સ થઈ શકે. તો અમે ઇનબ્રીડિંગ ના થાય એનું ધ્યાન રાખીએ છીએ. એનું સંવર્ધન પણ અમે ગોત્ર પ્રમાણે કરીએ છીએ. પછી ગાયની વાત કરીએ તો વર્લ્ડ વાઇડ ત્રણ બચ્ચાની એવરેજ છે. તમને ખબર છે ગાય આપણા ભારતમાં પૂરી લાઈફમાં કેટલા બચ્ચા આપે એવરેજ? કદાચ કોઈ રાખી હોય ગાય તો તમે ગૂગલમાં જોશો ને તો સાતથી આઠ બચ્ચાની એવરેજ છે આપણી. બહુ રાઈટ જવાબ છે. સાતથી આઠ બચ્ચાની એવરેજ છે વર્લ્ડ વાઇડ. આપણા વર્લ્ડ વાઇડ ત્રણ બચ્ચાની એવરેજ છે. ત્રણ બચ્ચા પછી ફોરેનમાં સ્લોટરિંગમાં જાય છે. ઇન્ડિયામાં સાતથી આઠ બચ્ચા પછી પાંજરાપોળમાં મૂક્યા હોય કે નોન પ્રોડક્ટિવ છે, દૂધ નહીં આપે કરીને. અમે સારી રીતે એનું સંવર્ધન કરીએ છીએ, સારું લાલન પાલન કરીએ છીએ. તો અમારી ગૌશાળાની ગૌ માતાઓની એવરેજ એક ગાય એની લાઈફમાં પંદર બચ્ચા આપે છે. અને અહીંયા તમે જોશો ને તો અમારી જે ગાયો છે એમાં હું તમને બતાવીશ, એક ગૌ માતા છે જે ઓગણીસમું બચ્ચું આપવાની છે અને અઢારમા બચ્ચાએમાં એ ગૌ માતાએ વાર્ષિક પાંચ હજાર લીટર દૂધ આપ્યું છે, જે વર્લ્ડની હાઈએસ્ટ રેકોર્ડ કહેવાય. તો આવી ગૌ માતાઓના માંથી જે નંદી મેલ થાય એનું અમે સમજો કે એનો સીમન લઈને એક્સપોર્ટ કરીએ તો એવરી યર કેટલા બધા પૈસા મળે. પણ અમે એ નથી કરતા. અમે શું કરીએ છીએ, જે નાના ખેડૂત હોય, સારી રીતે ગામડે ગાયો રાખતા હોય, તો એને એક નંદી તૈયાર કરીને મફત આપીએ. તો એ નંદી સો ગાયોમાં બ્રીડિંગ કરે. આવનારી પેઢી આવી પંદર બચ્ચા સુધી દૂધ આપે એવી ગાયો પેદા થાય તો ખેડૂત એના ઘેરથી કાઢે નહીં. તો અમારા ત્રણસોથી વધુ નંદીઘર આખા ગુજરાતમાં ચાલે છે અને એ નિઃશુલ્ક આપીએ છીએ અમે.
ઓહો.
તમને નવાઈ લાગશે કે અમારા જન્મેલા નંદી બધા બુકિંગ છે, વાછરડા મેલ નથી જન્મ્યા એવા અઢીસોથી વધુ બુકિંગ છે. તો કોઈને નંદી જોઈએ તો અઢીથી ત્રણ વર્ષનું વેઇટિંગ છે, આપીએ છીએ નિઃશુલ્ક. અહીંયા તમે બીજું જોઈ શકો છો, ગૌશાળામાં એક યજ્ઞશાળા રાખેલી છે. યજ્ઞશાળામાં એવરી ડે યજ્ઞ થાય છે. એ યજ્ઞથી પોઝિટિવિટી બને. સવારે ગાયોને મ્યુઝિક સંભળાવવામાં આવે છે, જેથી એનું સ્ટ્રેસ લેવલ ઝીરો રહે. તો આ અમારી ગૌશાળાની આ બેઝિક વ્યવસ્થા છે. આમાં આપને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો.
એક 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 હા પ્લીઝ, તમારો ક્વેશ્ચન આપો.
હા, એક એક હા, અમે જે ગાય વસૂકી જાય એને ક્યાંય આપતા નથી, અમે અહીંયા જ રાખીએ છીએ અને એનું દેહાંત થાય એટલે અમે સમાધિ આપીએ છીએ.
વસુકી ગયેલી ગાય.
દોવાનું નેચરલ હોય છે કે મશીનથી?
હા, દોવાનું અમે અત્યારે હાથથી દોઈએ છીએ. મશીન બી અમારી પાસે અવેલેબલ છે. ક્યારેક લેબર શોર્ટેજ હોય તો અમે મશીન યુઝ કરીએ છીએ, બાકી અત્યારે તો હાથથી જ.
મશીન એટલું સક્સેસફુલ નથી, જેટલું હાથથી થાય એટલું મશીન.
હા,
હા સર, પ્લીઝ.
પણ એ ખબર તમને કેવી રીતે પડે અડધું દૂધ દોયું ને અડધું બાકી રહ્યું, એવું કેવી
એ
નહીં, એના જે બે આંચળ પકડીએ ને અમે, એ બેમાં જ દોવાનું, પછી પેલા બે છોડી જ દેવાના, એ પીતું જાય સામે.
રીતે ખ્યાલ આવે? હા, ઓકે Okay okay.
હમ
બે પ્રોસેસ સાથે થાય છે, બાળક પણ પીવે છે અને દૂધ પણ દોઈએ છે.
અચ્છા, એમ, ઓ અચ્છા.
અને
હા સર, પ્લીઝ.
આપણે આ દેશી ગાય છે એને આનાથી બ્રીડિંગ થાય?
જી, શું કહો છો?
નંદીથી, આ નંદીથી?
હા, દેશી ગાયને, દેશી ગાયમાં જોવું પડે કે એની અંદર કોની ટકાવારી વધુ છે. સમજો કઈ બ્રીડની ટકાવારી વધુ છે.
કાંકરેજની છે.
સમજો કાંકરેજની વધુ હોય તો પછી એને કાંકરેજથી ક્રોસ કરવી બેટર રહે. ગીરની ટકાવારી વધુ હોય તો ગીરથી ક્રોસ કરવી પડે. હા, તો એને કાંકરેજથી ક્રોસ કરાય, કેમ કે નહીંતર તો પછી શું થાય, બે ક્રોસ બ્રીડ થઈ, ના ગીર રહે ના કાંકરેજ રહે, એટલે એને એ રીતે બ્રીડિંગ કરવું પડે.
જે મેલ ગાય હોય એ બધી નંદી કહેવાય.
હા, મેલ ગાય હોય એ નંદી થાય.
હા સર.
નાની સાઈઝની નેનો ગાયનું કંઈક ચાલે છે એ?
હા હા, એ પુંગાનૂર બ્રીડની ગાય છે, એ આંધ્રપ્રદેશની અંદર જોવા મળે છે.
આંધ્ર અને રાજસ્થાનમાં પણ હોય છે.
હા, નહીં, આમાં શું છે કે નેટિવ એનું આંધ્ર આંધ્ર છે, પણ હવે બધા મોદી સાહેબ એને પ્રમોટ કરી એટલે બધે જોવા મળે છે, એટલે લોકો શોખથી, નાની ગાય છે એટલે મેન્ટેનન્સ ઓછો છે તો બધા લઈ આવે છે. પણ હકીકતની અંદર તમારે તમારા વિસ્તાર પ્રમાણે ગાયનું ગૌપાલન કરવું એ બેટર છે.
હા.
આપ
અમારી જોડે જગ્યા ઓછી હોય ને તો કઈ રીતે?
જગ્યા ઓછી હોય તો પણ આમાં કેવું છે, સમજો કે આ ગૌ માતા છે, આપણી ગીર છે, તો ગીર ઘણા લોકો મહારાષ્ટ્ર લઈ જાય છે, એમપી લઈ જાય છે, ઘણી બધી, પણ એ શોર્ટ ટર્મ માટે success છે. સમજો પાંચ સાત બચ્ચા આપશે, પણ પછી જે અમે કીધું કંઈ પંદર બચ્ચા આપે છે, સત્તર આપે છે, તો એ નહીં આપી શકે. તો એના માટે શોર્ટ ટર્મ એ ગાયો તમે લાવશો તો success થશે, પણ લોંગ ટર્મ એ સર્વાઈવ નહીં થઈ શકે.
તો અત્યારે ગવર્મેન્ટ જમીન તો ખેડૂતોને જ આપે છે, તો પછી જમીન લેવી કઈ રીતે, એનું બધું કામ કઈ રીતે કરવું?
જી, જમીનનું છે ને એમાં તમારે કોઈ રેવન્યુ એક્સપર્ટ હોય ને એની સલાહ લેવી બેટર છે. અમુક
તમારે કોઈની જગ્યા ભાડે લેવી હોય ને તો લીઝ પર કરી શકે.
હા, ભાડા પટ્ટા પર તમે લઈ શકો.
તમારે કોઈની જગ્યા
પણ પણ ભાડા પટ્ટે પણ તમારે ટ્રસ્ટ કરવું પડે, વ્યક્તિગત આપતા નથી.
એ એ આના કન્સલ્ટમાં પ્રશ્ન હશે તો વધારે સારો રહેશે.
હા,
અચ્છા, એક એક હા
હમ એ તો બીજો પ્રશ્ન.
કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ના ના પૂછો.
હા
ઓલમોસ્ટ બધી ગાયોના કલર સેમ છે.
હા હા, અહીંયા ગીર ગાયોની વાત કરીએ ને તો ઘણા બધી કલરની વિવિધતા જોવા મળે છે, જેમાં લાલ કલર હોય, કાબરી હોય, સુવર્ણ કપિલા હોય, શ્વેત કપિલા હોય, બધી જ પ્રકારની ગાયો છે આપણા પાસે.
રીઝન સ્પેસિફિક.
પણ અમે નંદી એવા યુઝ કરેલા છે કે લાલ કલર અમને વધુ પસંદ છે, તો અમે લાલ નંદી વાપરેલા છે, તો એની પ્રોજીની લાલ આવી, અને એક કલરની ગાયો જોવામાં બહુ સારી લાગે.
હા, એટલે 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 મને જોયા ભેગું એક ક્વેશ્ચન થયો.
હા, એટલે અમે એ રીતે રાખેલી છે.
નોર્મલ લાઈફ શું હશે આ ગાય આમ?
હા, ઓન એન એવરેજ લાઈફ છે ને એ ગૌ માતાની તમે ગૂગલમાં જોશો તો બાર વર્ષ છે, અને હું તમને અહીંયા પચીસ વર્ષની ગાય બતાવીશ.
ઓ,
એવરેજ પ્રોડક્શન પર
હા, બચ્ચાને પીધા પછી અહીંયા દસથી અગિયાર લીટર દૂધ દિવસનું આપે છે બચ્ચાને પીધા પછી.
ટોટલ એનું મિલ્ક પ્રોડક્શન?
ના, અહીંયા સાતસોથી વધુ ગૌવંશ છે, એમાં એકસો એંસી જેટલી ગાય દૂધ આપે છે.
દૂધનું પ્રોડક્શન?
દૂધનું પ્રોડક્શન લગભગ,
ના હોય અને ગાય રાખવી હોય તો ઓલ ઓવર મહિનાનો કેટલો ખર્ચો આવે?
સોરી બેન,
ઘરનો ઘાસચારો ના હોય, જેની ખેતી નથી અને આવી રીતે ગાય રાખવી હોય શોખ માટે, તો મહિને કેટલો ખર્ચો આવે?
હા, આમાં કેવું છે, તમે ઘાસચારાની અંદર બી ક્વોલિટીઓ અલગ અલગ હોય છે.
તમે શું ખવડાવો છો એની પર બેસિસ.
ઓર્ડર કોસ્ટ શું ખવડાવો છો ને એના પર ડિપેન્ડ નક્કી થાય.
ઓન એન એવરેજ ખર્ચો.
પણ ઓન એન એવરેજ પાંચસો રૂપિયા તો થઈ છે એક.
પાંચસો.
અચ્છા, સંકર ગાય એ ખાલી તમારા તમારા માટે, સંકર ગાયનું દૂધ અત્યારે આપણે જે કંઈ પીએ છીએ સંકર ગાયનું છે એ પણ હંડ્રેડ પર્સન્ટ નથી.
હમ
કારણ કે તમે જો અત્યારે સમજો તો મોટાભાગના ગામડાઓની અંદર પશુપાલન સાઈડમાં જતું રહ્યું છે, કારણ કે ખેતી કરવા માટે કોઈ તૈયાર નથી,
હમ બંધ થઈ ગયું.
હમ
બરોબર? હવે પશુપાલન નથી તો ડેરીમાં દૂધ નથી આવતું, અને છતાં આપણે રોજે જોઈએ છીએ એટલું દૂધ મળી રહેશે, તો એ દૂધ આવે છે ક્યાંથી?
હમ
એક વિચારવા જેવો પ્રશ્ન એ છે, બરોબર?
યસ.
એટલે કેટલું વાયેબલ છે એ જોવું છે. અને જે સંકર ગાયનું દૂધ અને ગાયના ગીર ગાયના દૂધમાં કેટલો મોટો ફરક છે સાહેબ, પ્લીઝ કહેશો?
હા, બે ટાઈપની ગાયો જોવા મળે છે. એક આપણી ભારતીય દેશી ગાય, એમાં વિસ્તાર પ્રમાણે સમજો કે આપણું ગુજરાત હોય તો ગીર અને કાંકરેજ, આમ તમે ઉત્તર આપણે વલસાડ સાઈડ જાઓ તો ડાંગી, રાજસ્થાનમાં જાઓ તો થરપારકર, એ રીતે. આપણી ભારતીય દેશી ગાયની પહેલાં તો પહેચાન તમને ખબર હોવી જોઈએ. ભારતીય દેશી ગાયના મુખ્ય બે લક્ષણો જોવા મળે છે. પેલી ગાયને જે ખભા ઉપર હમ્પ છે ને, એ દેશી ગાયનું પહેલું લક્ષણ છે. એ ખભાની અંદર એ જે ખૂંદ છે એને ખૂંદ કહેવાય. ખૂંદમાં સૂર્યકેતુ નાડી હોય, એ સૂર્યકેતુ નાડીની અંદર એ સૂર્યના કિરણો એબ્ઝોર્બ કરે, એના પિત્તાશયમાં ગોલ્ડના પાર્ટિકલ્સ હોય, એ છૂટા પડે અને એના દૂધમાં આવે. અમે એના રિપોર્ટ પણ કરાયેલા છે, એના પંચગવ્યમાંથી અમને ગોલ્ડ બી મળેલું. પછી બીજું કે એના ગોબરના અને ગૌમૂત્રના બંનેના એનાલિસિસ કરાયેલા છે, તો ગોબરમાંથી તેરસો કમ્પાઉન્ડ મળ્યા છે અને ગૌમૂત્રમાંથી એકાવનસો એલિમેન્ટ્સ મળ્યા છે. હ્યુમન બોડીને નેચરલ ફોર્મમાં જેટલી દવા જોઈએ, તમે કહેશો કે આપણી સૌથી માણસની સૌથી મોંઘી દવા કઈ? કે બધી બધી દવા યુઝ કરી લે પછી છેલ્લે શું આપવામાં આવે માણસ?
સુવર્ણ
હા, પછી
સંજીવની.
અને એલોપેથીમાં હા સ્ટીરોઇડ, નેચરલ સ્ટીરોઇડ બી ગૌમૂત્રમાં છે, હ્યુમન બોડીને જેટલું જોવે એટલું. તો અમે અહીંયા અમારી જીએમપી લાઇસન્સની ફાર્મસી રાખેલી છે, એમાં સોથી વધુ પ્રોડક્ટ છે. અત્યારે કોઈને કહીએ ને ગૌમૂત્ર પીવો તો થોડીક સૂગ લાગે, અને નેનો ફોર્મમાં કોન્સન્ટ્રેટ કરી અને અલગ અલગ ઔષધિ સાથે અમે અહીંયા એની ટેબ્લેટ બી બનાવેલી છે. અહીંયા અમારા વૈદ કદાચ હશે તો આજે તમને એમનો લાભ મળશે. તો એ રીતે અમે રાખેલું છે. વાત આપણી દેશી ગાય અને જર્સી ગાયની હતી, તો જર્સી ગાયમાં ખૂંદ નથી આવતી. બીજું, જર્સી ગાય એ ગાય જ નથી, એકચ્યુઅલી મિલ્ક મશીન છે. એટલે એના એનો દૂધનો જે પ્રોટીન હોય છે એ એ વન પ્રોટીન હોય છે, આમાં એ ટુ પ્રોટીન હોય છે. તો એની એક આખી એક અલગ વેલ્યુ છે. દેશી ગાયનું દૂધના ઘણા બધા ફાયદા છે, પણ ઘણા લોકો એમ કરે કે ભાઈ દૂધ ગરમ કરીને પીવાનું. ખરેખર ગાય દોઈ તમે અને તાજું દૂધ પીધું, અને આયુર્વેદમાં ધારોષ્ણ કહેવામાં આવે, ધારોષ્ણ દૂધ પીવો એના જેટલી તાકાત કોઈ નહીં.
એ તો તાજું ગાયનું દોયેલું હોય તો ને, તાજું ગાયનું દોયેલું હોય તો ને.
હા હા, તાજું ગાયનું દોયેલું હોય તો.
બાકી આજે કોથળીને આવે તો ગરમ કરીને પીવો.
હા, એ તો એ તો પેસ્ચરાઇઝ જ આવે છે.
અલગ અલગ ડેટા છે.
સર, આ વ્હાઈટ ને આ રેડ ગાય હોય છે તો એના દૂધમાં કોઈ ફરક પડતો હોય છે?
ના, દૂધમાં
આયુર્વેદ વાળા એવું કહે છે કે ગાયનું ઘી તમે પીવો તો એ નુકસાન નથી કરતું ગાયના ઘીમાં, તો એ સાચું છે કે કોલેસ્ટ્રોલ વાળા ગાયનું ઘી?
એ સાચી વાત છે. કોલેસ્ટ્રોલ વાળાને અમારા વૈદ ગાયનું ઘી ખવડાવીને જ કોલેસ્ટ્રોલ ઓછું કરે છે.
કોરોનામાં સર,
એક સેકન્ડ, આમનો જવાબ આપી દઉં કે વ્હાઈટ ગાય અને લાલ ગાયથી કોઈ, તમે બ્રીડ કોઈ પણ હોય એનાથી કોઈ ફરક નહીં પડતો, આ બ્રીડથી કોઈ ફરક નહીં પડે, પણ પરંતુ તમે ગાયનો રખ રખાવ શું ખવડાવો છો?
આપણે અંદર એક
સમજો ગમે એટલી પ્યોર બ્રીડ ગાય હોય, એમાં તમે કચરો ખાવાનું ખાધું હોય તો એમાં રેસિડ્યુ કચરાના આવશે. એટલે તમે સારો ખોરાક આપો ને શુદ્ધ નસલની ગાય હશે તો એના દૂધની વેલ્યુ અલગ હશે, ચાહે બ્રીડ કોઈ બી હોય. હા
કોરોના જેવો વાયરસમાં ગૌશાળાના વાતાવરણથી કંઈ ફરક પડે?
હા, કોરોનાની અંદર આપણે અહીંયા ત્રણસો પેશન્ટ પર ક્લિનિકલ ટ્રાયલ લીધેલો, એમાં ઝીરો ડેથ રેશિયોમાં બધાને ઊભા કરેલા આપણી પંચગવ્યની કીટથી. અને આપણી સ્ટોરી, હા, સ્ટોરી બી આવી હતી ન્યૂઝમાં.
કારણ કે મેં વાંચ્યું હતું ક્યાંક.
ગાયનું આયુષ્ય પૂરું થાય પછી એનું શું? એને એટલે એનું જ્યારે પ્રોડક્ટિવિટી પૂરી થાય પછી કેવી રીતે તમે એને ટેકલ કરો?
જી, પ્રોડક્ટિવિટી પૂરી થાય તો પણ એ અમને ગોબર તો આપે જ છે, ગૌમૂત્ર આપે છે, તો એ ગોબરને અમે કમ્પોસ્ટ કરી અને અમારા ખેતરમાં પણ વાપરીએ છીએ. આઠ રૂપિયા કિલો ખેડૂતો પણ અમારા પાસેથી ખરીદી જાય. એટલે ગાય ક્યારેય અનપ્રોડક્ટિવ છે જ નહીં, પ્રોડક્ટિવ જ છે.
હા, એટલે મીન્સ પછી એને મૃત્યુનો
પછી અમે એને અહીંયા જ રાખીએ છીએ. પછી એ એનું કદાચ અવસાન થાય ત્યારે અમે અમારી ખેતરની અંદર સમાધિ આપતા હોઈએ છીએ.
અહીંયાના કલેક્શન, મિલ્ક કલેક્શન જે અહીંયા થાય એનું તમે ડિસ્ટ્રીબ્યુશન શું કરો?
જી હા, ડિસ્ટ્રીબ્યુશનની અંદર અહીંયા અમે એ રીતે રાખેલું છે કે જેવું દૂધ નીકળે, આ સામે જુઓ છો એ મિલ્ક રૂમ છે, એ મિલ્ક રૂમની અંદર દૂધ કલેક્ટ કરવામાં આવે.
અહીંયા અહીંયા સમાધિ આપે છે. ગાયત્રી મંદિરવાળા સમાજ લઈ જાય.
અમે રો મિલ્ક આપીએ છીએ, એટલે તાજે તાજું કમ્પ્લીટ પ્લાસ્ટિકની બોટલ હોય એમાં ભરી દેવામાં આવે, સીલ પેક સીલ પેક હોય એટલે એને સીલ કરી દેવામાં આવે અને ગ્રાહક સુધી નજીકનો વિસ્તાર હોય ત્યાં હોમ ડિલિવરી આપવામાં આવે.
તમારે ગાયત્રી મંદિરની ગૌશાળા
આઉટ એરિયા હોય તો એ લોકો અહીંયા આવીને લઈ જાય. ફિફ્ટી પર્સન્ટ અમે સેલ કરીએ છીએ, ફિફ્ટી પર્સન્ટ ગીવ અવે.
કોઈ પણ નિસંતાન ગાય હોય ને.
What about price?
હા, એકસો ને પંચાણું રૂપિયા લીટરનો ભાવ છે અમારો. અહીંયા આ ગૌશાળા ચલાવવામાં અમે એક પણ રૂપિયો ગવર્મેન્ટ અથવા તો પ્રાઇવેટ ડોનેશન નથી લેતા.
અહીંયા આપણે જે કિચન ગાર્ડનનું જે કન્સેપ્ટમાં મૂક્યું છે સેન્દ્રિય ખાતર માટે, તો ગાયનું ખાતર અહીંયાથી અવેલેબલ છે, એટલે જેમને જોઈતું કરતું હોય તો અહીંયાથી કલેક્ટ કરી શકે, એ સ્પેશિયલ ધક્કો ખાવો ના પડે, કારણ કે પ્યોર વસ્તુ અહીંયાથી મળશે.
જી,
હા, બીજો કોઈ ક્વેશ્ચન કોઈને કે છે?
આજે અમે અહીંયા આવ્યા છીએ તો અમારે ધારો કે લઈ જવું હોય તો આજે થશે?
દૂધ? હા, ચારથી છ ની વચ્ચે આપને દૂધ મળી શકે. હા, કારણ કે તમારે દૂધ લેવું હોય તો સ્ટોરમાંથી એક કૂપન લેવાની હોય છે.
ક્યાં ક્યાં કોન્ટેક્ટ કરવાનો?
કૂપન લઈને આ મિલ્ક રૂમ છે, અહીંયા આવી જવાનું, અહીંયાથી તમને બોટલ આપી દે.
ઘીની શું પ્રાઇસ?
ઘી, સોરી, ઘી અમે પાંચ હજાર નવસો નેવું રૂપિયા લીટર છે. હા, ફેમિલી સાથે આપ ગમે ત્યારે સોમથી રવિ આવી શકો. દસથી છ નો ટાઈમ હોય છે. સવારે દસથી છમાં ગમે ત્યારે આપો. ખાલી ક્યારેક બપોરે ત્રણથી છમાં ગાયો દોવા જોઈએ તો થોડીક વાર કદાચ હોલ્ડ થવું પડે, બાકી આમ વિઝિટ કરાવે.
એનો કોઈ ચાર્જ હોય છે?
ના, ફ્રી હોય છે. અહીંયા ગોબર ગૌમૂત્ર પડ્યું છે, પણ ક્યાંય વાસ નહીં આવે તમને આખી ગૌશાળા. એ એનું સારું ડાયજેશન બતાવે. આપણે યજ્ઞશાળા છે, એમની અંદર જેને દર્શન કરવા જવું હોય ને, બહાર પાડીથી ચપ્પલ કાઢીને પછી અંદર જાય.
એવું છે કે આપણે બધે આમ બહાર ગાયને ઘાસ ખવડાવે છે, બધું એ તો આપણે એવું ઘાસ નાખી દઈએ ને આ તારો તો ખાવો જોઈએ.
એકચ્યુઅલી કેવું છે, ત્યાં જે ઘાસ હોય છે ને એ ડોનેશનથી ચાલતું હોય છે, એટલે અલગ અલગ જગ્યાએ હોય છે, પણ એમાં આપણને શ્યોરિટી નહીં હોતી કે એમાં યુરિયા પેસ્ટિસાઇડ નાખેલું છે કે નથી નાખેલું.
પેસ્ટિસાઇડ યુઝ થાય છે.
પણ એ ઘાસ એને દેવાય ખરું? બધા ખવડાવતા જ હોય તો આપણે ખબર નથી હોતી તો.
હા, એ ખવડાવી શકાય, પણ તમારે એકવાર ઘાસની ખાતરી કરી લેવી જોઈએ કે એમાં યુરિયા પેસ્ટિસાઇડ તો નથી ને એમ.
તમારે પહેલા ખાઈને ટેસ્ટ કરવાનો.
મોટે ભાગે આવે, મોટે ભાગે આવે, મોટે ભાગે જ હોય.
તમારે તમારે પહેલા ખાઈને ટેસ્ટ કરો તો ખબર પડશે.
પંચાણું ટકા પોતે હોય ને તો જ નહીં.
આ દાદાનો બહુ સરસ સવાલ છે કે તમે ગૌમૂત્ર કેવી રીતે કલેક્ટ કરો છો?
સુનીતાબેન,
તો ગૌમૂત્ર જે માણસની દવા માટે કલેક્ટ કરવાનું થાય એ અમે હેન્ડ ટુ હેન્ડ કલેક્ટ કરીએ છીએ.
તમારે પહેલા ટેસ્ટ કરવાનો, પછી ખવડાવવાનું.
સવારે ગાય દોવા આવે એટલે એ ગૌમૂત્ર આપે, એટલે એને એક ડોલ આપેલી હોય, એનાથી કલેક્ટ કરીએ છીએ. નીચે જે ગૌમૂત્ર પડે છે ને, એ ગોબર અને ગૌમૂત્ર અમે દિવસમાં એક વખત વોશ કરીએ, એ અમારું સીધું ગોબર ગેસમાં જતું રહે, અને ગોબર ગેસની અંદરથી જે સ્લરી નીકળે એ અમારા ઘાસચારો ઉગાડવામાં વપરાય, અને ગેસ ઉત્પન્ન થાય એ અમે સ્ટાફ ક્વાર્ટરમાં રસોઈમાં એમાં ઉપયોગ કરીએ છીએ.
એનું રિસાયકલિંગ.
સ્લરી એટલે ગેસ બન્યા પછીનો એક લિક્વિડ ફોર્મમાં થાય. હા, લિક્વિડ બેઝ.
અને ગૌમૂત્ર તમારે
ટાઈમ ક્રાઇસિસને લઈને કોઈ ક્વેશ્ચન આન્સર અહીંયા નહીં થાય, પણ ગોપાલભાઈનું જે લેક્ચર છે એ લેક્ચરની અંદર આપણા જે કંઈ ક્વેશ્ચન છે ત્યાં કલેક્ટ કરી આપશે.
ગૌ માતાઓને અમે ક્યારેય નવડાવતા નથી. પાણી છે ને ભેંસનું નથી, આ નાની ચકલીથી ભેંસ જેવી નથી. અને આ છે ને ગાય છે, એટલે અમે તમે સારું કામ કરો ને, જેમ આપણને પરસેવો થાય ને એમ એની બોડીમાંથી એન્ઝાઇમ્સ નીકળે, એટલે બધી ગાયો ઉપર ચોખ્ખી છે, ક્યાંય કોઈ ગોબર નહીં કરે. નવડાવતા હશે ને જે લોકો ગાયો, એના કરતા એની ગાય સરસ.
ગાયને આવું ખાવાનું એ આજ ખબર પડી.
એક મહિનામાં બચ્ચું આવવાનું છે એવી ગાયોનો વિભાગ છે, તો એનો ખોરાક અલગ હોય, એને એમને મીઠું ને બધું આપવાનું ના હોય. એ આ ગાયો થાકી ગઈ હોય તો આનો ખોરાક એટલે ફીડ કરવા માટે અલગ ખોરાક.
અચ્છા, અહીંના છે.
તો જ ખવાય. અને બહારથી લાવો તો અત્યારે દવા વાળું જ આવે, દવા વગર બી ના આવે.
પણ ખબર તો હોવી જોઈએ ને કે દવા વાળું છે, કયું છે, કે આપણે ધ્યાન જ નથી. હું તે ખબર જ નથી તો શું આપણે એને દીધું ને આપણે આપ્યું.
સ્મેલ આવે અને ગોબરમાં સ્મેલ આવે, મગફળી ગોબર આવે, એ બધું થતા હોય પણ એ કઈ મગફળી છે? ઓર્ગેનિકલી
સત્તર સત્તર પૂજાને ચાટે
તમને મગફળી
એટલે એને ગેસ ના થાય. જીભથી, હા, જીભથી ચાટે એટલે એને ગેસ ના થાય. સેવા કરી જવાની, જેટલું જોઈએ એટલું મળે. શાંતિ શાંતિ. વજન નાખી દીધું વધારે, મચ્છર જેવું હોય કે કંઈ પણ વસ્તુ હોય, હોય કંઈ થાય.
ઘણો બધો અને રાજસ્થાન ચાલુ તો ચાલુ જ છે અને બીજી પણ જગ્યાએ છે. બાવીસ બાવીસ રાજ્યોમાં
એમાં નીચે.
હા.
એમાં
જે કંઈ માહિતી આપણને જોઈએ.
ધ્યાન રાખજો.